આરટીઓનો એક નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. જો તમારી નંબર પ્લેટ તૂટી જાય અથવા તો ખોવાઈ જાય તો પછી શું કરવું, તેના માટેની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. આરટીઓ દ્વારા આ નવા નિયમ મુજબ જો તમારી નંબર પ્લેટ તૂટી જાય છે અથવા તો ખોવાઈ જાય છે તો નવી નંબર પ્લેટ મેળવવા માટે પોલીસનો દાખલો હોવો જરૂરી છે. વાહન ચાલકો માટે આ એક અગત્યના સમાચાર સામે આવ્યા છે. આરટીઓ તરફથી નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. વાહનની હાઈ સિક્યુરિટી રજિસ્ટ્રેશન પ્લેટ એટલે કે એચએસઆરપી નંબર પ્લેટને લગતી આ ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. એચએસઆરપી નંબર પ્લેટ તૂટી જાય અથવા તો ખોવાઈ જાય તો નવી નંબર પ્લેટ મેળવવા માટે આ ખાસ ગાઈડલાઈન છે કે જેમાં તમારે પોલીસ દાખલો તમારી પાસે હોવો જરૂરી છે અને તેને ઓનલાઈન પોર્ટલ પર તમે જ્યારે મૂકશો ત્યારબાદ તમે નવી એચએસઆરપી નંબર પ્લેટ મેળવી શકો છો. એક એપ્રિલ બે હજાર ઓગણીસ પછી રજીસ્ટર થયેલા વાહનોના માલિકો જે તે ઓથોરાઇઝ્ડ ડીલર મારફતે અરજી કરીને નવી નંબર પ્લેટ મેળવી શકે છે અને એક એપ્રિલ બે હજાર ઓગણીસ પહેલાંના જે વાહનો છે, આ વાહનોના માલિકોએ સોસાયટી ઓફ ઇન્ડિયન ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરર્સના ઓનલાઈન પોર્ટલ પર અરજી કરીને નવી પ્લેટ માટે ઓર્ડર આપવાનો રહેશે. આરટીઓ અધિકારીએ તમામ વાહન માલિકોને અપીલ કરી છે કે એચએસઆરપી નંબર પ્લેટ કેન્દ્ર અને રાજ્ય સરકારના નિયમો મુજબ ફરજિયાત છે. જો વાહન પર નંબર પ્લેટ ન હોય અથવા તૂટેલી તથા ખોવાઈ ગયેલી હોય તો આરટીઓ અને પોલીસ દ્વારા દંડ સહિતની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. તેથી તમામ વાહનો પર સમયસર એચએસઆરપી નંબર પ્લેટ લગાવવી અને ક્ષતિગ્રસ્ત થવાના કિસ્સામાં તેને બદલાવવી એ હિતાવહ હશે.
આ આ નિયમ જે તમે આ વાત કરી રહ્યા છો એ નંબર પ્લેટ માટે મોર્થ દ્વારા એકવીસ ઓક્ટોબર બે હજાર વીસના રોજ જે એચએસઆરપી નંબર પ્લેટ ડેમેજ અથવા લોસ્ટ થાય એ બાબતે રિપ્લેસમેન્ટ કરવા માટે જે જાહેરનામું બહાર પાડેલ છે, જે સૂચનાઓ આપેલ છે, એ એકવીસ ઓક્ટોબર બે હજાર વીસથી સૂચનાઓ આપેલ છે અને જે હાલ અમલમાં છે. એમાં જો વાહનની નંબર પ્લેટ આગળની અથવા પાછળની ડેમેજ થઈ હોય તો એ નંબર પ્લેટ જમા કરાવીને તમે નવી નંબર પ્લેટ મેળવી શકો છો. એમાં પોલીસ દાખલાની જરૂર નથી. પરંતુ જો નંબર પ્લેટ ખોવાઈ ગઈ હોય અથવા ચોરાઈ ગઈ તો એવા કિસ્સામાં પોલીસનો દાખલો મેળવવો આ નોટિફિકેશન મુજબ જરૂરી છે અને ઓનલાઈન પોર્ટલ પર તમે એપ્લાય કરી શકો છો.
નંબર પ્લેટ તૂટી જાય કે ખોવાઈ જાય તો વાહન ચાલકે તરત શું કરવું જોઈએ?
નંબર પ્લેટ તૂટી જાય અથવા ખોવાઈ જાય તો તાત્કાલિક નિયમો મુજબ જે નંબર પ્લેટ નવી બનાવવાની કાર્યવાહી કરીને નવી નંબર પ્લેટ વાહન પર લગાવવી ફરજિયાત છે, જેથી નવી નંબર પ્લેટ લગાવવી જોઈએ.
નવી H R H S R P plate કાઢવાની સરળ પ્રક્રિયા શું છે અને તમે કેટલો સમય લાગે છે?
એચએસઆરપી પ્લેટ લગાવવા માટે જે પણ વાહનો એક ચાર બે હજાર ઓગણીસ પછી રજિસ્ટર થયેલા છે તેવા વાહનોમાં જે પણ વાહનના જે ઓથોરાઇઝ ડીલર હોય ત્યાંથી અરજી કરીને નવા નંબર પ્લેટ માટે પ્રક્રિયા કરી શકે છે. એક ચાર બે હજાર ઓગણીસ પહેલાંના જે રજિસ્ટર્ડ વાહનો છે એમાં એસઆઈએએમ કરીને ઓનલાઈન પોર્ટલ છે, એ ઓનલાઈન પોર્ટલ પર અરજદાર અરજી કરીને નવો પ્લેટ માટે ઓર્ડર આપી શકે છે.
વાહન ચાલકોને તમે શું સંદેશો આપશો?
તમામ વાહનો પર એચએસઆરપી નંબર પ્લેટ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના નિયમ મુજબ ફરજિયાત છે અને તમામ વાહનો પર નંબર પ્લેટ ના હોય તેવા કિસ્સાઓમાં આરટીઓ તેમજ પોલીસ દ્વારા સમયાંતરે કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને દંડ પણ કરવામાં આવતો હોય છે. જેથી તમામ વાહન માલિકોએ એચએસઆરપી નંબર પ્લેટ સત્વરે લગાવવી જોઈએ અને ડેમેજ અથવા ચોરી ચોરાઈ જવાના કિસ્સામાં પ્લેટ બદલાઈ બદલાવી દેવી.